નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હેપી એકેડેમીમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ભવદીપ સર અને TET ટાટની અંદર ચાઇલ્ડ ડેવલપમેન્ટ અને પેડાગોજીની અંદર આપણે વિગોત્સી, કોલબર્ગ ઘણું બધું જોયું હતું અને આજે એક નવા ટોપિક વિશે આપણે જોવાના છીએ અને એ ટોપિકનું નામ છે બાળ કેન્દ્રિત શિક્ષણ. તો બાળ કેન્દ્રિત શિક્ષણ એટલે કે child development, child centred learning, એની કેરેક્ટરિસ્ટિક્સ અને એના મિનિંગ વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો ચલો શરૂ કરીએ. સૌથી પહેલા બાળ કેન્દ્રિત શિક્ષણનો અર્થ અને તેની સમજૂતીમાં તો જુઓ, અહીંયા તમને એક ફોટો દેખાઈ રહ્યો છે, તો એમાં રિલેશનશિપ એવું લખેલું છે. રિલેશનશિપનો મતલબ શું થાય છે કે બાળક છે ને એ બાળકનું કેન્દ્ર અથવા તો બાળકનો રસ, ઇન્ટરેસ્ટ, બાળકની કેરેક્ટરિસ્ટિક્સ એ કોણ કરાવી શકે? તો એની આસપાસના લોકો, એટલે કે શાળાની અંદર શિક્ષક અને એના સહ વિદ્યાર્થીઓ, એના ઉપરથી જે તારણ આવે એને બાળ કેન્દ્રિત શિક્ષણ તરીકે ઓળખવામાં આવે છે. ચલો વ્યવસ્થિત જોઈએ શું કહેવાય. બાળ કેન્દ્રિત શિક્ષણ એટલે કે ચાઇલ્ડ સેન્ટર લર્નિંગ એ શિક્ષણ શાસ્ત્રનો એક અભિગમ છે, જેમાં મેઇન વસ્તુ આપણે યાદ રાખવાની છે કે બાળકને શિક્ષણની પ્રક્રિયામાં કેન્દ્રમાં રાખવામાં આવે છે. એટલે સૌથી પહેલો જ ક્વેશ્ચન અહીંથી નીકળે છે કે બાળ કેન્દ્રિત શિક્ષણનો અર્થ શું થાય? કે જે શિક્ષણમાં બાળકને કેન્દ્ર સ્થાને રાખવામાં આવે એને બાળ કેન્દ્રિત શિક્ષણ તરીકે ઓળખવામાં આવે છે. ચલો આગળ જોઈએ. આ અભિગમમાં શિક્ષક અથવા તો અભ્યાસક્રમ નહીં, પરંતુ બાળકના રસ, બાળકની જરૂરિયાતો, બાળકની ક્ષમતાઓ અને બાળકની શીખવાની ગતિને શિક્ષણના તમામ નિર્ણયોનો આધાર બને છે. ઇન શોર્ટ કે બાળકની દરેક વસ્તુને કેન્દ્રમાં રાખી અને પછી જે પ્રકારનું શિક્ષણ આપવામાં આવે એને બાળ કેન્દ્રિત શિક્ષણ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ ખ્યાલ કોણે આપ્યો હતો? તો આ ખ્યાલ વિજ્ઞાનના રચનાવાદના સિદ્ધાંતો ઉપર આધારિત છે, જ્યાં માનવામાં આવે છે કે બાળક એ માહિતીને નિષ્ક્રિય રીતે સ્વીકારવાને બદલે સક્રિય રીતે પોતાનું જ્ઞાનનું નિર્માણ કરે છે. આ મેઇન વસ્તુ યાદ રાખજો હો, બાળક માહિતીને નિષ્ક્રિય રીતે સ્વીકારવાને બદલે, એટલે કે જે માહિતી મને મળી અને મેં એમને એમ સ્વીકારી લીધી આવી રીતે નહીં, પરંતુ એને સક્રિય રીતે પોતાના જ્ઞાનનું નિર્માણ કરવા માટે એ માહિતીનો ઉપયોગ બાળક દ્વારા કરવામાં આવે છે. અને આ વસ્તુ ઉપરથી બાળકની રસ, બાળકની રુચિ, બાળકનો ક્ષમતા, બાળકની શીખવાની રીત, આ બધાને કેન્દ્રમાં રાખી અને શિક્ષણ આપવાની શરૂઆત થઈ, જેને બાળ કેન્દ્રિત શિક્ષણ તરીકે ઓળખવામાં આવે છે. ચલો તમે જુઓ મિત્રો, શરૂઆતની અંદર આવું નહોતું. શરૂઆતની અંદર બાળકોને શિક્ષણ જ્યારે આપવામાં આવતું ને તો શિક્ષક આવતા, શિક્ષક આવીને વાંચી જાય અથવા શિક્ષક આવીને કહી જાય કે ભાઈ આ રીતે મેં સમજાવી દીધું. શિક્ષક વ્યવસ્થિત સમજાવતા હતા, પરંતુ એ શિક્ષકની સમજાવવાની રીત દરેક વિદ્યાર્થીઓને સમજમાં આવે છે કે કેમ એ મોટો ક્વેશ્ચન હતો. અને એના ઉપરથી બાળ કેન્દ્રિત શિક્ષણ એટલે કે દરેક બાળકની શીખવાની રીત, દરેક બાળકની ક્ષમતા અલગ અલગ હોય છે. તો આના ઉપરથી આપણે બાળ કેન્દ્રિત શિક્ષણને બહાર પાડ્યું. ચલો, બાળ કેન્દ્રિત શિક્ષણમાં આગળ જોઈએ કે હજી શું આવે છે. તો બાળકની સમજણ જે છે એમાં પરંપરાગત શિક્ષણ પદ્ધતિમાં શિક્ષક મુખ્ય હોય છે, તે શીખવે છે અને બાળક સાંભળે છે. હમણાં જ મેં વાત કરીને કે ક્લાસરૂમની અંદર શિક્ષક આવશે, શિક્ષક કહી જશે, શિક્ષક વ્યવસ્થિત ભણાવે છે, એમાં કોઈ જ તકલીફ નથી, પરંતુ દરેક બાળકને સમજાય છે કે કેમ એ પ્રશ્ન છે. એટલે પરંપરાગત શિક્ષણની અંદર મુખ્ય સ્થાને કોણ હોય છે? તો કેન્દ્ર સ્થાને શિક્ષક હોય છે, જ્યારે બાળ કેન્દ્રિત શિક્ષણની અંદર મુખ્ય સ્થાને એટલે કે કેન્દ્ર સ્થાને બાળક હોય છે. પરંતુ બાળ કેન્દ્રિત શિક્ષણમાં શિક્ષક બાળકના વિકાસને કેન્દ્રમાં રાખીને શિક્ષણ આપે છે. બાળક પ્રયોગ, શોધ, અનુભવ અને વિચાર શક્તિ દ્વારા શીખે છે. અહીંયા ખાલી શિક્ષક બોલી જાય અને બાળક શીખે એવું નથી, બાળક પોતાની રુચિ ઉપરથી અહીંયા શીખવાનો પ્રયત્ન કરે છે. આ રીતે બાળકની અંદર આત્મવિશ્વાસ, સર્જનાત્મકતા અને સ્વતંત્ર વિચારવાની શક્તિ વિકસે છે. તો આ પણ અતિ મહત્વનો ક્વેશ્ચન થયો, યાદ રાખજો કે બાળ કેન્દ્રિત શિક્ષણનો ફાયદો શું? તો બાળ કેન્દ્રિત શિક્ષણના કારણે બાળકની અંદર આત્મવિશ્વાસનું સર્જન થાય છે, સર્જનાત્મકતાનું સર્જન થાય છે અને બાળક પોતાની રીતે સ્વતંત્ર રીતે વિચારી અને શક્તિ વિકસાવે છે. ચલો આગળ વધીએ. બીજો પોઈન્ટ છે CCL નું સૂત્ર અને સમજૂતી. CCL એટલે શું? તો CCL એટલે બાળ કેન્દ્ર, અને ઇંગ્લિશમાં આપણે જોયું ને આપણે હમણાં ચાઇલ્ડ સેન્ટર્ડ લર્નિંગ, જેને બાળ કેન્દ્રિત શિક્ષણ તરીકે ઓળખવામાં આવે. તો એમાં પહેલા બાળક અને પછી અભ્યાસક્રમ આવે છે. જુઓ, પરંપરાગત શિક્ષણની અંદર પહેલા અભ્યાસક્રમ આવે અને પછી બાળક આવે, પરંતુ બાળ કેન્દ્ર શિક્ષણની અંદર ઊંધું છે, પહેલા બાળક આવે અને પછી અભ્યાસક્રમ આવે. એનો મતલબ શું? તો શિક્ષણની પદ્ધતિઓ અને સામગ્રી બાળકની મનોવૈજ્ઞાનિક જરૂરિયાતોને અનુરૂપ હોવી જોઈએ. બરાબર. બીજી વસ્તુ, CCL નું બીજું સૂત્ર શું છે? બાળક એક નાનો વૈજ્ઞાનિક છે. આનો મતલબ શું? તો બાળક સમસ્યાઓનું નિરાકરણ અને જ્ઞાનનું નિર્માણ કરવા માટે સક્રિય રીતે પ્રયોગો કરે છે. તમને ખબર છે કે બાળકને તમે કંઈ કહેશો તો એ આપોઆપ ડાયરેક્ટલી નહીં સ્વીકારી લે, એના ઉપર ઘણા બધા પ્રશ્નો પૂછશે. આ પ્રશ્નો પૂછી અને એ ઘણા બધી રીતે પોતાની રીતે સમજવાનો પ્રયત્ન કરે છે. એના કારણે કહેવાય કે બાળક એક નાનો વૈજ્ઞાનિક છે અને બાળક સમસ્યાનું નિરાકરણ કરી અને સક્રિય રીતે પ્રયોગ કરી શકે છે. તો બાળ કેન્દ્રિત શિક્ષણના બે વસ્તુ યાદ રાખવાની છે. પહેલી કઈ? તો અહીંયા પહેલા બાળક આવશે અને પછી અભ્યાસક્રમ આવશે, અને બીજું બાળ કેન્દ્રિત શિક્ષણની અંદર બાળકને એક નાના વૈજ્ઞાનિક તરીકે ઓળખવામાં આવે છે. ચલો આગળ વધીએ.
બાળકેન્દ્રિત શિક્ષણની મુખ્ય લાક્ષણિકતાઓ, એની કેરેક્ટરિસ્ટિક્સ શું છે? તો પહેલી જ કેરેક્ટરિસ્ટિક્સમાં આવશે કે સક્રિય શિક્ષણ અને સહભાગિતા. મતલબ હંમેશા બાળક એક્ટિવ રહે છે અને બાળક શીખવા માટે પાર્ટિસિપેટ કરે છે. મતલબ પોતે ત્યાં આગળ હાજર તો હોય જ છે ફિઝિકલી, પરંતુ માનસિક રીતે પણ એ ઇન્વોલ્વ થાય છે અને ઇન્વોલ્વ થઈ અને અભ્યાસક્રમ આગળ વધે છે. ઘણી વખત જુઓ કેવું હોય છે કે બાળક ક્લાસની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ હોય, પણ આ વિદ્યાર્થીઓમાં શિક્ષક સમજાવતું હોય ને દરેક બાળકનું ધ્યાન હોય જ એવું જરૂરી નથી. પણ બાળ કેન્દ્રિત શિક્ષણની અંદર દરેક બાળક એ સક્રિય રીતે શીખે છે અને પોતે સહભાગી બને છે. બીજી કેરેક્ટરિસ્ટિક્સ શું છે આની? તો ક્રિયા દ્વારા શીખવવું. સૈદ્ધાંતિક જ્ઞાન કરતા, એટલે કે શિક્ષક આવે અને શિક્ષક આવીને એવું કહી જાય ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ શું કહે છે, ત્રીજો નિયમ આવું કહે છે, ડાયરેક્ટ તમે એને શીખવાડ દો કે ભાઈ આઘાત એટલો પ્રત્યાઘાત થાય, આ ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ છે, એવું ડાયરેક્ટ કહેવા કરતા એને ક્રિયા દ્વારા શીખવવામાં આવે, એટલે કે વ્યવહારુ પ્રવૃત્તિઓ દ્વારા, પ્રોજેક્ટ કાર્ય દ્વારા, પ્રયોગો દ્વારા અથવા જૂથ ચર્ચાઓ દ્વારા શીખવવામાં આવે તો એના કારણે બાળકનું ઇન્વોલ્વમેન્ટ વધી જાય છે. અહીંયા તમે જો ચિત્રમાં જોઈ શકો છો કે દરેક બાળક પ્રક્રિયા કરી રહ્યું છે. તો આનું કારણ જે છે કે બાળકને જ્યારે ક્રિયા દ્વારા શીખવામાં આવે, જેમ કે મેં અત્યારે તમને વાત કરી કે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમ આઘાત એટલો પ્રત્યાઘાત છે, તો આઘાત એટલો પ્રત્યાઘાત હું ડાયરેક્ટ કહી દઉં એના કરતાં હું એને એવું કહું કે એક કામ કર, તું જોરથી બેન્ચ ઉપર માર, પાટલી ઉપર માર, તો તને વાગ્યું? તો કે હા તને પણ વાગ્યું. તો તે પાટલીને માર્યું હતું તો તને પણ અસર શું કામ થઈ? તો એ ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ છે કે જેટલો આઘાત હશે એટલો પ્રત્યાઘાત હશે. તો આવી રીતે કોઈ પણ ક્રિયા અથવા તો આવી રીતે કોઈ પણ ક્રિયા દ્વારા તમે એમને બાળકને વસ્તુ શીખવી શકો છો. આગળ સક્રિય ભૂમિકા. સક્રિય ભૂમિકા એટલે કે બાળક નિષ્ક્રિય શ્રોતા રહેવાના બદલે પ્રશ્નો પૂછીને, સમસ્યાનું નિરાકરણ કરીને, સામગ્રીનું વિશ્લેષણ કરીને સક્રિયપણે સામેલ થાય. હવે સીધી વસ્તુ છે, ક્રિયા કરશો તો ક્રિયામાં બાળક પ્રશ્ન પૂછવાનો જ છે. તો પેલું સક્રિય શિક્ષણ અને સહભાગિતામાં બે વસ્તુ યાદ રાખવાની હતી, ક્રિયા દ્વારા શીખવવું અને સક્રિય ભૂમિકા. ચલો નેક્સ્ટ જોઈએ તો બીજું છે વ્યક્તિગત તફાવતોનો માન. આપણે ઘણા બધા લેક્ચર પહેલા જોયેલું હતું કે દરેક બાળક સરખો હોતો નથી અને એમાં વિભિન્ન ગતિના સિદ્ધાંતની અંદર જોયું હતું કે જેમ પાંચ આંગળીઓ સરખી નથી હોતી એમ દરેક બાળક પણ સરખું નથી હોતું અને દરેક બાળકની વિકાસની ગતિ અલગ અલગ હોય છે. તો આમાં પણ એવી જ વસ્તુઓ આવશે કે વૈવિધ્યપૂર્ણ શિક્ષણ જે છે એટલે કે ડિફરન્શિએટ ઇન્સ્ટ્રક્શન, દરેક બાળકને એની ક્ષમતા પ્રમાણે, એની વ્યક્તિગતતા પ્રમાણે અન્યોન્યતા સ્વીકારવામાં આવે. અન્યોન્યતા મતલબ એ વ્યક્તિગત રીતે અલગ અલગ છે તો બાળકને અલગ અલગ, જે બાળક જેવી રીતે શીખી શકે છે વ્યવસ્થિત રીતે એવી રીતે એને શીખવવામાં આવે. તો શિક્ષક અહીં અલગ અલગ ક્ષમતા, અને શીખવવાની શૈલીઓ, જેમ કે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ ક્રિયાત્મક રીતે. અહીંયા યાદ રાખજો, દ્રશ્ય શ્રાવ્ય સાધનો તમે બીએડ અને પીટીસીની અંદર શીખી ગયા છો. કયા કયા કહી શકાય? તો જો નકશા છે, બરાબર, ટીવી છે, પ્રોજેક્ટર છે, રેડિયો છે, બરાબર. આ બધા જ દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ છે. આના સિવાય તમે કોઈ પણ પ્રોજેક્ટ વાપરી શકો. પ્રોજેક્ટનો મતલબ માન કે ચલો મારે નવમા ધોરણ કે દસમા ધોરણની વાત કરું અને સમઘનતા વિશે શીખવાડવું છે, તો હું આ પ્રકારના એક આકારો લાવી શકું અને આકારો બતાવી શકું, તો આ પણ દ્રશ્ય શ્રાવ્ય સાધનોની અંદર જ આવશે. નાના બાળકોમાં પણ તમારે એકડા શીખવાડવા હોય તો એ સમયે તમે નાના નાના આવા મણકાઓ આવે છે, તો મણકાઓ પણ દ્રશ્ય શ્રાવ્ય સાધનોની અંદર જ આવશે. તો આવી રીતે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરી અને બાળકો માટે અલગ અલગ શિક્ષણ પદ્ધતિઓનો ઉપયોગ કરી શકાય છે. બીજી વસ્તુ આવશે વ્યક્તિગત તફાવતોની અંદર સ્વગતિ, એટલે કે બાળકની પોતાની <clears throat> ગતિ. તો બાળકને તેની પોતાની ગતિ અને સ્તરે શીખવવાની છૂટ હોય છે. દરેક બાળક વ્યવસ્થિત, તમે દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરો અને છતાં દરેક બાળક વ્યવસ્થિત રીતે શીખે એવું જરૂરી ન હોય. અમુક બાળકો ફટાફટ શીખી જાય અને અમુક બાળકોને શીખતા વાર લાગે. તો અહીંયા પોતપોતાના સ્તરે શીખવાય, એટલે જે બાળક ધીમી ગતિએ શીખતું હોય તો એને ધીમી ગતિએ શીખવવાની, બાળકને જરૂરિયાત સમજી અને શિક્ષકે એને સમજાવવું જોઈએ અથવા તો શિક્ષકે એને ભણાવવું જોઈએ. તો વ્યક્તિગત તફાવતોની અંદર બે વસ્તુઓ આપણે યાદ રાખવાની છે, વૈવિધ્યપૂર્ણ શિક્ષણ અને સ્વગતિ, એટલે કે બાળકની પોતાની શીખવાની ગતિ. ચલો આગળ શરૂ કરીએ. તો ત્રીજી લાક્ષણિકતા છે શિક્ષકની ભૂમિકામાં પરિવર્તન. શિક્ષકે પોતે પોતાની ભૂમિકામાં પરિવર્તન કરવું જોઈએ. તો પહેલા તો એ જોઈએ કે રોલ ઓફ ટીચર્સ, મતલબ શિક્ષકની ભૂમિકા બાળકના જીવનમાં, વિદ્યાર્થીના જીવનમાં ક્યાં ક્યાં હોય છે. તો એક તો જુઓ, શિક્ષક એ હંમેશા લીડરશિપ સ્કિલ તરીકે ઊભો હોય છે. મતલબ બાળક સૌથી પહેલા કોને જુએ છે? તો સૌથી પહેલા એ શાળામાં શિક્ષકને જુએ છે. પછી the management skill, મતલબ શિક્ષક જેવું મેનેજમેન્ટ કરીને ચાલે છે એવું જ એનો વિદ્યાર્થી મેનેજમેન્ટ કરીને ચાલશે. Different approach for the different students, મતલબ શિક્ષકનો દરેક વ્યક્તિ, દરેક વિદ્યાર્થી પ્રત્યે અલગ અલગ સ્વભાવ અથવા તો અલગ અલગ અપ્રોચ હોવો જોઈએ. પછી છે capability to experiment with the different ideas. એક શિક્ષક એ એક જ વસ્તુને અલગ અલગ રીતે શીખવી શકે, અલગ અલગ આઈડિયાઝથી સમજાવી શકે એવો કેપેબલ હોવો જોઈએ. ક્રિએટિવ થિંકિંગ સ્કિલ, એક શિક્ષકની અંદર હંમેશા સક્રિયતા અથવા તો સક્રિય સમજૂતી આપવા માટેની સ્કિલ હોવી જોઈએ. એની થોટ પ્રોસેસ જે છે એ હંમેશા સક્રિય અને એન્ટિક હોવી જોઈએ. એન્ટિકનો મતલબ અહીંયા વિવિધપણે શીખવવું એવો થાય છે. Passionate do mentorship. Passionate do મેન્ટરશીપનો મતલબ કે બાળકને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે શિક્ષક એને સમજાવવા માટે ત્યાં હાજર હોવો જોઈએ. ચલો આના ઉપર જોઈએ કે આગળ કઈ કઈ પ્રક્રિયા આવે છે. તો આગળની પ્રક્રિયામાં જોઈએ આપણે તો શિક્ષકની ભૂમિકામાં પરિવર્તનની અંદર સૌથી પહેલું આવે છે માર્ગદર્શન. શિક્ષક એ માત્ર માહિતી આપનાર નથી, પરંતુ એ વિદ્યાર્થીઓનો માર્ગદર્શક, વિદ્યાર્થીનો મદદગાર અને વિદ્યાર્થીઓનો સહાયક છે, જે બાળકને તેના જ્ઞાનનું નિર્માણ કરવામાં મદદ કરે છે. બીજું અવલોકનકાર પણ છે. શું અવલોકનકાર? કે દર વખતે વિદ્યાર્થીને મદદ જ નથી કરવાની, પરંતુ એ અલગ અલગ વિદ્યાર્થી કેવી રીતે શીખે છે એનું અવલોકન શિક્ષકે કરવાનું છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં જરૂરિયાતોને સમજવા માટે સતત અવલોકન કરી અને બાળક કેવી રીતે આગળ આવી શકે એ શિક્ષકે જોવાનું છે. આનો મતલબ શું? તો માર્ગદર્શનમાં તો તમને ખબર પડી કે ભાઈ દરેક વિદ્યાર્થીને માર્ગદર્શન આપવાનું છે, પણ દર વખતે માર્ગદર્શન નથી આપવાનું. માની લો કે કોઈ ક્રિયા કરવા માટે પાંચ લોકોને અથવા તો પાંચ વિદ્યાર્થીઓને શિક્ષકે કામ આપ્યું છે. હવે આ પાંચ વિદ્યાર્થીઓ કેવી રીતે કામ કરે છે એ શિક્ષકે જોવાનું છે અને અવલોકન કરીને જોવાનું છે કે દરેક બાળક વ્યવસ્થિત કામ કરી રહ્યો છે કે નહીં. જો વ્યવસ્થિત કામ નથી કરી રહ્યો તો ત્યાં આગળ જઈ અવલોકન કરી અને ફરીથી સહાય કરવાનું કામ શિક્ષકનું રહેશે. ક્યાં સુધી? જ્યાં સુધી બાળક ઉપરની તરફ એટલે કે વિકાસની ગતિની તરફ વ્યવસ્થિત રીતે આગળ ન વધે ત્યાં સુધી શિક્ષકે પોતાની ભૂમિકામાં પરિવર્તન કરવું રહ્યું. ચલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે લવચીક અને ખુલ્લો અભ્યાસક્રમ. લવચીક એટલે શું? તો અભ્યાસક્રમ એ બાળકની જરૂરિયાતો અને વર્ગની પરિસ્થિતિ અનુસાર બદલી શકાય તેવો ફ્લેક્સિબલ હોવો જોઈએ. એવું ના થાય કે પુસ્તકીય જ્ઞાન એટલે કે ભાઈ આવું એટલે આવું જ, આનાથી બહાર કંઈ જ નહીં, આવા પ્રકારનો અભ્યાસક્રમ ન હોવો જોઈએ. બાળક જો શીખવામાં થોડી અરુચિ પેદા કરે છે અથવા તો શીખવામાં થોડો અણગમો ઉત્પન્ન થાય છે અથવા તો એને થોડું અઘરું લાગી રહ્યું છે, તો એમાં વર્ગની પરિસ્થિતિ અનુસાર અને બાળકની પરિસ્થિતિ અનુસાર એ અભ્યાસક્રમને શિક્ષક થોડો ઘણો બદલી શકે છે. બાળકનો રસ, તો અભ્યાસક્રમ એ બાળકના રસ અને બાળકના અનુભવો પર આધારિત હોવો જોઈએ, માત્ર નિર્ધારિત પાઠ્યપુસ્તક પૂરતો મર્યાદિત હોવો જોઈએ નહીં. આ બધું જ શેની અંદર આવે છે મિત્રો? તો આ બધું જ બાળ કેન્દ્રિત શિક્ષણની અંદર આવે છે. અને અત્યારે જે મેં પોઈન્ટ્સ લખ્યા છે એ શેના છે? અહીંયા હું એવું કહું કે ભાઈ પાઠ્યપુસ્તક પૂરતો મર્યાદિત હોય તો એ શેની અંદર આવે? તો એ પરંપરાગત શિક્ષણની અંદર આવે છે, પરંતુ ન હોવો જોઈએ એ બાળ કેન્દ્રિત શિક્ષણની અંદર આવે છે. ચલો નેક્સ્ટ છે મૂલ્યાંકનનું સ્વરૂપ. તો સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન, આના ઉપર બહુ વખત ક્વેશ્ચન પૂછાયેલા છે, યાદ રાખજો. મૂલ્યાંકન માત્ર પરીક્ષાઓ દ્વારા જ નહીં, પરંતુ સતત અવલોકન, પોર્ટફોલિયો અને કાર્યો દ્વારા કરવામાં આવે છે. હમણાં જ મેં તમને કહ્યું ને કે પાંચ અલગ અલગ સમવય જૂથના વિદ્યાર્થીઓને શિક્ષક ઊભા રાખી અને કામ કરાવે છે, તો એ પ્રકારનું મૂલ્યાંકન પણ આમાં આવશે. ખાલી પરીક્ષા લીધી ને પરીક્ષામાં કેટલા માર્ક્સ આવ્યા એટલું જ મૂલ્યાંકન બાળકેન્દ્રિત શિક્ષણમાં ના થાય, પરંતુ અહીંયા સતત અને સર્વગ્રાહી, સર્વગ્રાહીનો મતલબ થાય કે સંપૂર્ણ રીતે અવલોકન કરીને બાળકના પોર્ટફોલિયો પ્રમાણે બાળકના બોલવામાં કેટલો ફેરફાર થયો છે, બાળકના સમજવામાં કેટલો ફેરફાર થયો છે, બાળક કેવી રીતે બોલે છે, કેવું ઉચ્ચારણ કરે છે, બાળક બીજા વ્યક્તિઓને કેવી રીતે શીખવાડે છે, બાળકનો કેવો રસ ઉત્પન્ન થયો, આ બધી જ વસ્તુઓને સમાવી લેવામાં આવે એને સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન તરીકે ઓળખવામાં આવે છે. તો બે વસ્તુ યાદ રાખીએ આપણે, લવચીક અને ખુલ્લો અભ્યાસક્રમ અને બીજું મૂલ્યાંકનના સ્વરૂપની અંદર સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન. પછીનું આવે છે નિદાનલક્ષી. નિદાનલક્ષી એટલે શું? તો મૂલ્યાંકનનો હેતુ માત્ર માર્ક્સ આપવાનો નહીં, પણ બાળકને શીખવાની મુશ્કેલીઓને ઓળખવાનો અને તેને દૂર કરવાનો, એને નિદાનલક્ષી કહેવાય. તમે જોયું કે ભાઈ બાળકની અંદર રસ ઉત્પન્ન થતો નથી, બાળક વ્યવસ્થિત રીતે ઉચ્ચારણ કરી શકતું નથી, તો આ તમને ખબર પડી ગઈ. આ તમે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન તો કરી લીધું, હવે આનું નિદાન શું? તો એનું જે નિદાન આપવામાં આવે તો તમારું મૂલ્યાંકન જે છે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન એ નિદાનલક્ષી મૂલ્યાંકન હોવું જોઈએ. ચલો આગળ જોઈએ. તો બાળકેન્દ્રિત શિક્ષણ ઉપર ભારતીય શૈક્ષણિક સંસ્થાઓમાં કઈ કઈ જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો સૌથી પહેલું NCF. પહેલો જ ક્વેશ્ચન નીકળે છે કે NCF નું ફૂલ ફોર્મ શું થાય? તો નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક, બરાબર? ગુજરાતીમાં એને કહેવાય રાષ્ટ્રીય અભ્યાસક્રમ રૂપરેખા. ઇંગ્લિશમાં એનું ફૂલ ફોર્મ થશે નેશનલ અભ્યાસક્રમ એટલે કરિક્યુલમ ફ્રેમવર્ક, રૂપરેખાનો મતલબ થશે ફ્રેમવર્ક. તો આ સૌથી પહેલો આ જ ક્વેશ્ચન થયો, બરાબર? બીજો ક્વેશ્ચન કે NCF રાષ્ટ્રીય અભ્યાસક્રમ રૂપરેખા કઈ સાલમાં આવી હતી? તો એ 2005ની અંદર. હવે NCF 2005 બાળકેન્દ્ર શિક્ષણની અંદર શું વાત કરી છે? તો એણે એવી વાત કરી છે કે ભારતીય શિક્ષણ પ્રણાલીનો કેન્દ્રીય આધાર માને છે, બરાબર? બાળકેન્દ્રિત શિક્ષણને ભારતીય શિક્ષણ પ્રણાલીનો કેન્દ્રીય આધાર માને છે અને તેમાં સ્પષ્ટપણે ઉલ્લેખાયું છે કે જ્ઞાનનું નિર્માણ શિક્ષક દ્વારા નહીં પરંતુ બાળકની સક્રિય ભાગીદારી દ્વારા થવું જોઈએ. આ સેન્ટેન્સ કોણે આપ્યું છે? તો NCF national curriculum framework, ગુજરાતીમાં રાષ્ટ્રીય અભ્યાસક્રમ રૂપરેખા 2005માં આ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. નેક્સ્ટ છે NCF 2005માં રચનાત્મક અભિગમ એટલે કે કન્સ્ટ્રક્ટિવ એપ્રોચ આપવાની ભલામણ કરવામાં આવી છે. તો આ પણ એક અતિ મહત્વનો ક્વેશ્ચન છે. નેક્સ્ટ જોઈએ શિક્ષણનો અધિકાર RTE 2009, આ પણ મેઇન છે. ઇંગ્લિશમાં એને કહેવાય રાઇટ ટુ એજ્યુકેશન. ઇંગ્લિશમાં ફૂલ ફોર્મ થશે રાઇટ ટુ એજ્યુકેશન. અને રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે શિક્ષણનો અધિકારનો કાયદો, રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ કઈ સાલમાં બહાર પડ્યો? તો 2009માં બહાર પડ્યો હતો. અને બાળ કેન્દ્રિત શિક્ષણ ઉપર RTE 2009ની કલમ 29(2)માં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે શિક્ષણની પ્રક્રિયા બાળકના સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે, બાળકના જ્ઞાન, સંભાવના અને પ્રતિભાના સંપૂર્ણ વિકાસને સક્ષમ બનાવશે. આ કાયદાએ જ સજાના નિષેધ અને સતત મૂલ્યાંકન પર ભાર મૂક્યો છે. મેઇન વસ્તુ યાદ રાખજો, સજા બાળકને ફટકારવા નહીં, બાળકને ફિઝિકલ સજા આપવી નહીં. તો આ સજા ન આપવી એ શેના કયા કાયદા અંતર્ગત આવે છે? તો શિક્ષણ RTE 2009 અંતર્ગત આવે છે. તો યાદ રાખજો મિત્રો, NCF શું આપ્યું છે? NCF ભારતીય શિક્ષણ પ્રણાલીના કેન્દ્રીય સ્વરૂપમાં બાળકને મૂક્યો છે અને એણે રચનાત્મક અભિગમ આપ્યો છે. RTE 2005 અનુસાર 29(2) કલમમાં સર્વાંગી વિકાસ, બાળકના સર્વાંગી વિકાસ અને બાળકને સજા કરવી નહીં, આ વસ્તુ ત્યાં આગળ ઉલ્લેખવામાં આવી છે. ચલો હજી બે સંસ્થાઓ જોવાની છે. તો નેક્સ્ટ છે ગુજરાત સરકાર, જેને GSEB અથવા તો GCERT તરીકે ઓળખવામાં આવે છે. GSEB અને GCERT નું ફૂલ ફોર્મ તમને ખબર હોવી જ જોઈએ. GSEB નું ફૂલ ફોર્મ છે ગુજરાત સ્ટેટ એજ્યુકેશન બોર્ડ અને GCERT નું ફૂલ ફોર્મ છે Gujarat Council Educational Research and Training. યાદ રાખજો હો, GCERT નું ફૂલ ફોર્મ બોલું છું, લખી લેજો, Gujarat Council of Educational Research and Training. તો GSEB અથવા તો GCERT દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું બાળકેન્દ્ર શિક્ષણની ઉપર? તો ગુજરાતમાં તમામ પાઠ્યપુસ્તકો અને અભ્યાસક્રમની માર્ગદર્શિકા NCF 5 2005ના આધારે રચાયેલી છે, જે બાળ કેન્દ્રીય અને પ્રવૃત્તિ આધારિત શિક્ષણ પર ભાર મૂકે છે. બરાબર? તો અહીંથી બીજો એક અતિ મહત્વનો ક્વેશ્ચન નીકળે છે, શું? કે આપણા જેટલા પણ પાઠ્યપુસ્તકો, GCERT જેટલા પણ પાઠ્યપુસ્તકો અને અભ્યાસક્રમની માર્ગદર્શિકા છે એ કોના દ્વારા નક્કી કરવામાં આવી છે? તો એનો આધાર કોણ છે? તો NCF, National Curriculum Framework 2005, 2005 જે છે એ એનો આધારભૂત સ્ત્રોત છે. નેક્સ્ટ છે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP, national education policy 2020ની અંદર 2020ની અંદર આવી હતી અને એમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે શિક્ષણની અંદર રટણ આધારિત એટલે કે ગોખવા આધારિતથી દૂર જવાનું છે અને એના કરતાં અનુભવજન્ય શિક્ષણ, સંકલિત શિક્ષણ અને વિવેચનાત્મક વિચારસરણી આધારિત શિક્ષણ હોવું જોઈએ, જે બાળ કેન્દ્રિત સિદ્ધાંતોનું જ વિસ્તૃત સ્વરૂપ છે. તો ચાર વસ્તુઓ મિત્રો આપણે યાદ રાખી છે. અતિ મહત્વનો ટોપિક હતો આ. નેક્સ્ટ પણ આપણે આવા જ એક ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.